મિત્રો, આજે અમે દાંતાના મુકામે આર્ડરમાં જઈ રહ્યા છીએ. અમારી સાથે કિરણભાઈ, સાગરભાઈ છે પોતે આ શૂટિંગ કરી રહ્યા છે. આજે અમે લગભગ દાંતા લગભગ સવારે 7 વાગે નીકળ્યા છીએ અને હાલ અમે કુમનવાસ 5 કિલોમીટર છે ત્યાં પહોંચવા આવ્યા છીએ. થોડી વારમાં જઈને અમે અમારું કામ ચાલુ કરીશું, ફોટોગ્રાફી અને વિડીયો શૂટિંગનું. તો અમે તમને લાઈવ બતાવીશું અમે કઈ રીતે કામ કરીએ છીએ. જો પણ તમારે પણ તમારા પ્રસંગમાં વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો અને પેજને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર બટન પર દબાવીને શેર કરજો. જય માતાજી. અમે દાંતા ગામમાં આવી ગયા છીએ અને હાલમાં પાર્ટીના ત્યાં ચા નાસ્તો કરીએ છીએ. તો આ ચા, આ ગરમ ગરમ ભજીયા કિરણભાઈ બનાવે, આ સાગરભાઈના હાથમાં પણ નાસ્તો છે. તો હાલમાં ચા નાસ્તો કરીએ છીએ અને પછી અમારું કામ ચાલુ કરીશું. પછી તમને પાછું તમને બતાવીએ અમે કઈ રીતે મહેનત કરીએ છીએ, કઈ રીતે ફોટોગ્રાફી કરીએ છીએ, તમને બતાવીએ. જય માતા.
કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પ સિદ્ધિરાસ્તુ. આ બેનના લગ્ન પહેલા આપણે જે ઘર ગ્રહ શાંતિ કરીએ છીએ એનો સંકલ્પ આપણે કરાયો, બરોબર? ફરીથી ચમચી પાણી પકડી રાખો. તદંગત્વેન જમણા હાથે ડાયરેક્ટ ચમચી પકડો.
જય માતાજી મિત્રો.
તદંગત્વેન ગણપતિ પૂજન સ્વસ્તિ પુણ્યાવાચન માતૃકા પૂજન વૈષ્ણવ સંકલ્પ આયુષ્ય મંત્ર ભક્તિ કર્મ અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું.
કેમેરો.
ગણપતિ દાદાને પગે લાગો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીશાય નાગાનાયક વિદાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્ય સદા વિનાયકાય નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ અદા દિગ્રક્ષણમ.
અમારા કિરણભાઈ અને હરેશભાઈ બે શૂટિંગનો ટાઈમ થઈ ગયો, તે માટે તે શૂટિંગ ચાલુ કરી નાખ્યું.
નેત્ર ઉદકો સ્પર્શ.
ગૃહ શાંતિની પૂજા છે.
અંદર અત્યારે શું ભર્યું સાહેબ? પાણી.
અને અમારા હરેશભાઈ અને કિરણભાઈ શૂટિંગ ચાલુ છે.
તીર્થમાં જવું પડે. હર્ષદ તીર્થમાં પાણી લાવી, જળ લાવી, પછી ભગવાનની પૂજા. કુટુંબિની મહાજન બ્રુવંતુ. અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણમ કર્મ વૃદ્ધિતામ આયુષ્મતે સ્વસ્તિ અસ્તુ શ્રેય અસ્તુ શ્રેય અસ્તુ શ્રેય. યા શ્રી શરણ સુકૃતિનામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતિયામ હૃદય સુબુદ્ધિ.
હવે અમારે અહીંયા વિડીયો શૂટિંગ ફોટોગ્રાફીનું કામ પૂરું થઈ ગયું છે. હવે અમે કેમેરા બેમેરા બધા પેક કરીએ છીએ. આપ જોઈ શકો છો, સોની અલ્ફા 7, નિકોન, કિરણભાઈ અંદર મૂકે છે બેગના અંદર. હવે અહીંયા જમી કરી અને અમે નીકળીએ. જમવાનું ચાલુ છે, તો અમે જમી કરી અને નીકળીએ. આજે મારે ઉપવાસ છે, કિરણભાઈને એમને જમવાનું બહાર છે. કિરણભાઈ અને સાગરભાઈ જમી લે એટલી દાન આપણે બેસીએ. જય માતાજી. સાગરભાઈ બંને જમી લીધું છે. સાગરભાઈ જમ્યા? રેડી? એકદમ પેટ ભરીને? Okay okay. આ અમારા બેન, આ શ્રેયાંશભાઈ અમારા ભાણિયા.
વિડીયો ઉતારી.
શું શ્રેયાંશ, મજામાં? મજામાં? હા, મજામાં. તું શરમાઈ ગયો હે?
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળાને મોટી ફાંદાળા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
જય માતાજી મિત્રો, હવે અમે પાછા દાંતામાં શૂટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. અમારી સાથે સાગરભાઈ, કિરણભાઈ. કિરણભાઈ ડ્રાઈવ કરે છે. હવે અમે ઠંડીના લીધે i10 ગાડી લીધી છે અને અમારા માનભાઈ પણ સાથે છે. માન, જાહ્નવીબેન અને ભાઈ શું નામ? મયુરભાઈ પણ સાથે છે. મયુરભાઈ હાથ કરો. હા, અમે દાંતા હવે જઈએ છીએ. ત્યાં દાંડિયા રાસનું શૂટિંગ છે આજે અને ત્યાં અમે જમીશું અને પછી અમારા પ્રોગ્રામ જે દાંડિયા રાસનો છે તે શૂટ કરીશું અને પછી દાંડિયા રાસ પૂરું થાય પછી પાછા ઘરે આવીશું. તો હાલ અમે દાંતા પહોંચીએ છીએ. જય માતાજી. આજે અમે દાંતા આમાં જે ઓર્ડર હતો એ ઓર્ડર પૂરો કરવા આવ્યા છીએ. આગળ તમે જોઈ શકો છો, કામમાં વ્યસ્ત છે. સાગરભાઈ પોઝ આપે છે, માનભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
દેખો, માનભાઈ શૂટિંગ કરી રહ્યા છે. કિરણભાઈ ફોટો શૂટ કરી રહ્યા છે. સાગરભાઈ પોજ આપી રહ્યા છે.
સીધી નજર રાખો, તમારું ફેસ ને સીધી નજર રાખો તો એંગલ.
જય માતાજી મિત્રો, રાતના 2 વાગ્યા છે અને હવે અમે દાંતાથી શૂટિંગ બૂટિંગ ફોટોગ્રાફી કરી અને પાછા ઘરે નીકળ્યા છીએ. આ જુઓ ભાઈ, સાગરભાઈ, માનભાઈ, ભાઈ શું નામ, મયુરભાઈ, જાનવીબેન થોડા ઉઈ ગયા છે, મને લાગે ઊંઘ આવી છે. અને આ કિરણભાઈ જોઈ લો, ડ્રાઈવ કરી છે. હવે સવારે પાછા 6 વાગે જેવા પાછા નીકળીશું. કાલે જાન આવે છે અને જાન વિદાય કરીને કાલે સાંજે પાછા ઘરે ફરીશું. તો જય માતાજી, ગુડ નાઇટ. જય માતાજી મિત્રો, અમે દાંતા સવારે 6 વાગે ઘરેથી નીકળીને ફરી પાછા દોતામાં ફોટોશૂટ કરવા માટે આવી ગયા છીએ. કિરણભાઈ, સાગરભાઈ, થોડીક ક્ષણોમાં ફોટોશૂટનું કાર્યક્રમ ચાલુ થાય છે. જોન હજી આવી નથી.
છોકરી તૈયાર તો નહીં.
જી દુલ્હન છે એ તૈયાર થઈ નથી, માટે વેટિંગમાં બેઠા છીએ. તૈયાર થાય એટલે પછી ફોટોશૂટ કરીએ. જાન લગભગ અડધો કલાક કલાક પછી આવશે, તો ફોટોશૂટ કરીએ ત્યારે તમને બતાવીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. હવે ફોટોશૂટનું કામ ચાલુ થઈ ગયું છે. કિરણભાઈ, સાગરભાઈ બંને ફોટોગ્રાફી કરી રહ્યા છે. જોઈ શકો છો, બ્રાઇડલનું દુલ્હન ફોટો લઈ રહ્યા છે. કિરણભાઈ, સાગરભાઈ બંને ભાઈઓ પૂરી મહેનતથી ફોટોશૂટ, વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. કેવો આવે સાગરભાઈ? રેડી? જાન જલોત્રા સુધી આવી ગઈ છે. થોડીક વારમાં મારા મમ્મી મારા ઘરેથી મંજુલા એ પણ આવી જાય છે. આજે આમંત્રણ છે. જય માતાજી મિત્રો. હવે અમારું આજનું ફંક્શન પૂરું થઈ ગયું છે દાંતા મુકામે વિડીયો શૂટિંગ ફોટોગ્રાફીનું. તો હવે વિદાય કરી છે અને હવે પાર્ટીના ઘરેથી હવે અમારા કેમેરા બેમેરા પેકિંગ કરી અને ગાડીમાં મૂકી દીધા છે. અને અમે કિરણભાઈ, માનભાઈ, સાગરભાઈ હવે ઘરે તરફ જઈશું અને આજે સુખ શાંતિથી ઊંઘીશું અને બીજા ઓર્ડર છે તો તમને લાઈવ કરીશું. શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર બટન દબાવો અને લાઈક કરો. જય માતાજી.